સમગ્ર દેશની અંદર પંદરમી ઓગસ્ટને લઈને તિરંગા યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે. દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે હરિઓમ વિદ્યાલયની અંદર પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ગ્રામજનો, એટલે કે માલપુરના ગ્રામજનો, શિક્ષકો, વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જો કે ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના કાર્યકર્તાઓએ પણ આ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો અને સંખ્યા મોટી દેખાઈ રહી હતી અને સમગ્ર માલપુરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એવા મહેશભાઈ પટેલ પણ, જે માલપુરના અગ્રણી છે, તેઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને માલપુરના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. અતિ મહત્વનું એ છે કે માલપુર હરિઓમ વિદ્યાલયના શિક્ષકો દ્વારા બાળકોને દેશભક્તિની વાતો સમજાવવામાં આવી હતી અને સમગ્ર ગામની અંદર દેશભક્તિનો માહોલ બન્યો હતો. અમારા સંવાદદાતા જયપ્રકાશ જોશી તરફથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે.